નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ માટે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાને પરિણામે અંબિકા, કાવેરી અને ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને પરિણામે અનેક નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી ઘૂસી ગયા છે. એને પગલે તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ખેરગામમાં સવા નવ ઇંચ અને ધરમપુરમાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ વરસવાને પરિણામે વલસાડની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા પણ સાવચેતીના પગલાઓ લેવાઈ રહ્યા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પરિણામે વલસાડ, વાપી, પારડી, ઉમરગામ, કપરાડા અને ધરમપુર તાલુકાના સડસઠ જેટલા રસ્તાઓ વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ લો લેવલ બ્રિજ ડુબાણમાં હોવાને લીધે પંચાયત હસ્તકના પાસઠ અને સ્ટેટ આરએનબીના બે મુખ્ય માર્ગોને બંધ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદને પરિણામે નદીઓના પાણી લો લેવલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે વાહન ચાલકોએ પણ કોઈપણ પ્રકારનું જોખમ ન ખેડવાની સૂચના વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. વલસાડમાં મધુબન ડેમમાં પણ પાણીની આવક વધવાને કારણે મધુબન ડેમની સપાટી બોતેર પોઈન્ટ પંચાણું મીટરે જઈ પહોંચી છે. આ ડેમમાંથી સત્તાણું હજાર આઠસો બાવન ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને નદી કિનારાના તેર ગામોને સાવચેત પણ કરી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી આપ ઔરંગા નદીમાં જે ઘોડાપૂર આવ્યું છે એના ડ્રોન વિઝ્યુઅલ નિહાળી રહ્યા છો. ઔરંગા નદી અને કાશ્મીર નગરમાં પાણી ભરાવાને કારણે નીચાણવાળો વિસ્તાર પણ જળબંબાકાર થઈ જવા પામ્યો છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા એનડીઆરએફ અને ફાયર વિભાગની ટીમોને પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, એને અનુલક્ષીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વલસાડ જિલ્લાની સ્કૂલ, કોલેજ અને આઈટીઆઈમાં રજા જાહેર કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા કાશ્મીરનગર વિસ્તારમાંથી દોઢસો જેટલા લોકોનું સહી સલામત રીતે સ્થળાંતર કરવામાં આવ્યું છે.
તો નીચાણવાળા વિસ્તારોમાંથી અલગ અલગ જગ્યાઓ પરથી વહીવટીતંત્રએ એક હજાર લોકોને રેસ્ક્યુ પણ કર્યા છે. વલસાડ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, પોલીસ તંત્ર, ફાયર અને એનડીઆરએફની ટીમ આ કપરી પરિસ્થિતિમાં ખડે પગે તૈનાત રહી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.